પંચાળની ભૂમિ એ વખતના અમુક અમુક હજી એના દુહા સાક્ષી આપે છે. પણ ઊંચો ડુંગર સૂર્યા દેવનો, અરે પડખે ગેબીનો વાસ, પણ જેની સાયામાં સતયુગ વહે, ઓ એ તો નત જીલાણું નાવા નજા. જીલણિયું તળાવ છે પાછળ, આ બધો એનો ઇતિહાસ છે આખો. હવે એ વખતે દાદા આયા જ્યારે પ્રગટ થયા તેથી મંદિર તો હતું જ તે. અહીંયા સપનામાં આવ્યા વાળા વળુચી નામના અમારા ડાયરેની વાત છે. અને એ વખતે સોનાની હાંગ આપી, લીલું નાળિયેર આપ્યું અને એ વખતે કીધું કે હું તમારી વારે આવ્યો છું. તેથી હુરદાદા જ્યારે એમ કહેવા માંડ્યા કે દુશ્મનો એમ કે ભાગો, રોજા ઘોડાવાળો મારે, રોજા ઘોડાવાળો મારે. અને એ વખતે દાદા આકાશમાંથી ઉતર્યા, સૂરજની કિરણમાંથી પ્રગટ થઈ અને એ વખતે આ કાઠિયાવાડ પછી થઈ છે. આ પાદરી કાઠિયાવાડ નથી થઈ, ભોગ દીધા, ખપી ગયા વાહે.
જય હિન્દ દોસ્તો, હું છું આપનો દોસ્ત લોક સાહિત્યકાર આઝાદ. મારા વાલા, અત્યારે હું આવી ગયો છું પાંચાળની ધરતીની માલિપા અને મારે આજે તમને જૂના સૂરજ દેવળના એમ કહેવાય કે દર્શન કરાવવા છે. તમે જોઈ લો આ અડીખમ ઉભેલા પાળિયા. આ હા હા, ધડ ધીંગાણે જેના એ માથડા મહાણે એનો પાળિયો થઈને પૂજાવું રે ઘડવૈયા મારે ઠાકોરજી નથી થાવું, ઘડવૈયા મારે ઠાકોરજી નથી થાવું. દોસ્તો, જૂના જમાનાની માલિપા તો એમ કહેવાય કે એ ધીંગાણાનો સમય ગાયો ગવત્રી માટે થઈ, બહેન દીકરીઓના એમ કહેવાય કે ઇજ્જતને હાચવવા માટે થઈ અને પોતાની ધરતીના સીમાડા હાચવવા માટે થઈ અને સુરવીરો ધીંગાણે ચડતા અને એમાં જે કામ આવતા ને એમના એમ કહેવાય કે પાળિયાઓ થતા. મારા વાલા, મારે તો તમને આજે દર્શન કરાવવા છે જૂના સૂરજ દેવળના. તો દર્શક મિત્રો, આપણે બધા એમ કહેવાય કે સાથે મળી અને સૂરજ દાદાના દર્શન કરીએ અને આખે આખું આ જે સૂરજ દેવળ જે છે, આખે આખું આ અતિ પ્રાચીન મંદિર જે છે એ આપણે જોવું છે, જાણવું છે, એનો ઇતિહાસ પણ આપણે જાણવો છે. તો આપણે એમ કહેવાય કે સૂરજ દાદાના દર્શન કરીએ અને આખે આખી વાર્તા હું માંડવાનો છું. મારા વાલા, વિડીયોને અંત સુધી નિહાળતા રહેજો. તો આવો આપણે દર્શન કરીએ ભગવાન શ્રી સૂરજનારાયણના. આ હા હા, પણ ભલે ભલે ઉગ્યા ભાણ ભાણ તિહારા ભામણા, હવે જીયણ મરણ લગ માણ અમારી રાખજે કાશ્યપ રાઉત. હે સૂરજ નારાયણ બાપ, એમ કહેવાય કે અમારે સંપત્તિ નથી જોઈતી, અમારે સંતતિ નથી જોઈતી, એ ભાગ્યમાં હોય તો દેજે, પણ જેટલા દિવસ અમારા આયુષ્યના લખાણા હોય ને એટલા દિવસ તમને પ્રાર્થના એમ કરું છું સૂરજ નારાયણ કે અમારી આબરૂને જગતના ચોકની માલિપા નીલામ ન થવા દેતા મારા બાપ. દોસ્તો, એમ કહેવાય કે આ જગ્યાએ તમે આવશો ને, ગમે એવો એમ કહેવાય કે દુઃખ દારિદ્ર હોય, અહીંયા આવી અને ભગવાન સૂરજનારાયણને માથું નમાવજો મારા વાલા. આ હા હા, ભાંગીને ભૂકો કરી નાખે હો. એવા સૂરજનારાયણ જે છે એમના દર્શન કરી અને અહીંયા તમે પાવન થશો. આ જે મંદિર જે છે અતિ પ્રાચીન મંદિર, એની કોતરણી તમે જોશો તો પણ મંત્રમુગ્ધ થઈ જશો. અને આજુબાજુનું વાતાવરણ એની તો તમને શું વાત કરું મારા વાલા. આ હા હા, મોરલા ટહુકે, પંખીઓનો કિલકિલાટ, આજુબાજુ એમ કહેવાય કે નદીઓ ઉછાળા મારે, આ એવા ઊંચા ઊંચા ડુંગર, તમે જાણે સ્વર્ગમાં આવી ગયા હોય ઓ ભાઈ. એવી જબરદસ્ત એમ કહેવાય કે અહીંયા પરમાત્માનું સાનિધ્ય છે, અહીંયા કુદરતનું સાનિધ્ય છે. તમે જ્યારે આવશો ને ત્યારે કંઈક અલગ જ પ્રકારનો આનંદ હશે મારા વાલા. સંસ્કૃતિનો સંગમ છે, ઇતિહાસનો અહીંયા ઓથ છે અને શ્રદ્ધા એમ કહેવાય કે નદીઓની માફક ભરપૂર વહે છે દોસ્તો. તો આ આખે આખું જે મંદિર જે છે એના પણ હું તમને દર્શન કરાવીશ અને આખે આખા મંદિર વિશે જે મારી પાસે માહિતી છે મારા વાલા, જે ઐતિહાસિક, એ પણ હું તમને આપીશ. તો વિડીયોને અંત સુધી નિહાળતા રહેજો અને આપણે વડીલોને પણ સારામાં સારી રીતે સાંભળવાના છે દોસ્તો. તો આવો આપણે વડીલોને સાંભળીએ અને ત્યારબાદ હું આખે આખી વાર્તા માંડવાનો છું મારા વાલા. આ જૂના સૂરજ દેવળના દર્શન કરવા એ આપણા જીવતરનો લહાવો છે, એ લહાવો ચૂકાઈ ના જાય.
અહીંયા જ્યારે વાળા વળુસજી આવ્યા ત્યારે એ વખતે અહીંયા રાત રોકાણા, તેથી બારસો વર્ષની વાત છે આ તો. તેથી આ મંદિર તો હતું જ તે. આ કાઠિયાવાડનો પાયો બનાણો ને એની વાત કરું છું. જેદી આયા વાળા વળુસજીને સપનામાં આવ્યા કે હવે તમારા ભેગો સૌ અને તમારી નીતિ એવી છે, તમારી ભક્તિ એવી છે, એટલે હું હવે તમારી વારે આવું છું. પણ બાપુ અમને વિશ્વા કેમ બેહે? ત્યાં કે હોનાની ભાલા જેવી હાંગ પડી છે. આ કુંડ જે રહ્યો કુંડમાં લીલું નાળિયેર, કંકુનો હાંખ્યો, આટલું બધું હશે. અને એ વખતે દુશ્મન એમ કહે કે ભાગો રોજા ઘોડાવાળો મારે, રોજા ઘોડાવાળો મારે. અને એ વખતે કાઠિયાવાડ સર કરી ઠેઠ દરિયાના કાંઠા સુધી કાઠિયાવાડ કહેવાય. ત્યારે એ સુરત દાદાના દુહા લખ્યા છે. તોય ભલે ઉજાજ ભાણ બાણ તુમારા જ ભામણા, પણ મરણ મરણ જણ લગમાય. એ તમે રાખજો ને કાસો ભરાવું, એ તો કાસબ જેવડો નહીં કોઈ, દળિયલ દેવડો દીકરો, પણ લખદળ લખદળ ભાંગે જ લોય. એ યા તો કમણે ને કાસો ભરાવું, સામ સામા ભડ આફડે ભાંગે કેટલાના ભરામ, પણ ત્રણ વેળા ત્રણ વેળા એ કાસબ એ આજ સૂરજ રાખજો મારી શરમ. સૂરજને શેષનાગ દોનું તરોવડ જાણ, એકે ધરતી શિર ધરી એ દૂજો ઉગ્યન વાણું વાય. જવતલ ને ચણ્યાન ઘઉં બાજર બોળા, પણ સૂરજ સોવરોળા. એ યા તો કમણે ને કાસો ભરાવું. ભક્તિ નો છોડે ભગીરથ અન જગ લાખો ને જોતે, પણ હુરજ હુરજ સોવાતે એ તો યાથમણો ઉગે જ નહીં. આવા દાદાના લડાવ્યા છે, ઘણા દુહા છે, ઘણા એમના બાર નામ છે સૂર્ય ભગવાનના. અને કાઠિયાવાડ અહીંથી શરૂઆત થઈ છે. કાઠિયાવાડ ક્યારે કવાણો? બાર બોતેરની સાલની વખતમાં દાદા સપને આવ્યા અને એ વખતે કાઠિયાવાડ પછી થઈ છે. હો, અને તો ઘણા વર્ષો વીયા ગયા, યુગો વીયા ગયા એમ કયો તો કવાય. આ દાદાનું મંદિરને ઘણા વર્ષો વીયા ગયા. હો, પડખે અહીંયા જીલણિયું તળાવ છે, આ બાજુ ગેબીનાથ છે, આ બાજુ અનસુયા સતી છે, સામે તરણેતર મહાદેવ છે, થાનમાં વાસુકી દાદા છે, આની પાસે સાંદરિયા દાદા છે, આમ બાંડિયા બેલી છે. આ બધું જોવા લાયક ને ઉતારવા લાયક છે. સીતારામ સીતારામ.
દોસ્તો, સૂર્ય પૂજા એ તો પાંચાળનો પ્રાચીન સંસ્કાર છે. ભારતમાં સૂર્ય પૂજા ગુર્જરોના આગમન પછી વિકસી હોવાનું જાણવા મળે છે. સૂર્ય પૂજકો સૌર ગણાતા અને સૌર રાષ્ટ્ર ઉપરથી સૌરાષ્ટ્ર બન્યું હોવાનો એક મત છે.
સૂર્યના મંદિરો હંમેશા પૂર્વાભિમુખ હોય છે. ઉગતા સૂર્યના કિરણો બરાબર મૂર્તિ પર પડે તેવો આની પાછળનો ઉદ્દેશ હોય છે. મંદિરના ગર્ભગૃહને પ્રદક્ષિણા માર્ગ હોય છે. ગર્ભગૃહ દ્વારા એમ કહેવાય કે ગર્ભગૃહના દ્વાર પર નવગ્રહની પટિકા તથા તેની આસપાસ ઘણા સ્થળે આદિત્યના સ્વરૂપો બેસાડેલા હોય છે. દસમી સદી પછીના સૂર્ય મંદિરોમાં નવગ્રહને સ્થાને ગણપતિ જોવા મળે છે. દરેક સૂર્ય મંદિર પાસે સૂર્યકુંડ અવશ્ય જોવા મળે છે. તો દોસ્તો, આ જુનાં સુરજદેવળ મંદિર એની મારે વાર્તા માંડવી છે અને કાઠી ક્ષત્રિય સમાજ એમની અહીંયા એમ કહેવાય કે ભારોભાર શ્રદ્ધા, ભારોભાર આસ્થા, એમના તો ઈષ્ટદેવ એટલે ભગવાન સૂરજનારાયણ, એમની પણ મારે તમને વાત કરવી છે દોસ્તો. પણ ભંગાતા ગામડા ધોમ ધાડા પડે, જડ થકી કોઈનો માલ જાવે, તેથી મચે ઘમસાણને અશ્વજા આફળે, મર્દ તઈ નલોયો ઘેર નાવે, તદી ફાકડા કાઠી વરમાળ ફેંકતા, લાડડી માંડવે આબ મરતા, ઈ લોહી નદીયું ઉડતા ગગનમાં કંઈક કીધો, તેથી અશ્વના સવાર થઈ હાથમાં હથિયાર લઈ અને કાઠીએ કાઠિયાવાડ કીધો. એવી આ કાઠિયાવાડની ભૂમિ અને એ કાઠિયાવાડની ભૂમિના કાઠીઓ વિશે કહેવાય ને કે સમય એવો ઘડી કોઈ સંઘરે નહીં, મુછાળા તજેવા લાગ માજા, વોરણે વાવ્યું કાંઈ ઉગે નહીં અને વિશ્વમાં ફૂકાયા કાળ વાજા, આ ભલભલા મરદજા બિહાણા ભીહમાં અસલની રીત સગળા ઉથાપે, ઈ કહલ હોય પણ કોમ કાઠી તણી અટંકા આભને થોભ આપે. અરે વાઘ જાલી અને પયાને વાળતા ધ્રબક બોલે જ્યાં અશ્વધાડા, આ જીવની સટોસટ આબરૂ જાળવે દોયલા કળે નહીં કોઈ દાડા, ઈ દળેલી સાકરું દૂધ ચોખા દિયે ભલે તાપણા ભૂખના મલક તાપે, ઈ કહલ હોય પણ કોમ કાઠી તણી અટંકા આભને થોભ આપે. આ જુનાં સુરજદેવળ મંદિર અને કાઠીઓનો જે સંબંધ છે મારા વાલા, એની મારે તમને વાત કરવી છે, સાંભળજો દોસ્તો. પણ કહેવાય ને કે વાતડિયું વિગતાડિયું જડ જડ જુજવ્યું, આ તો જેડા જેડા માનવી હેડી હેડી વાતડિયું. ભારતીય સંસ્કૃતિમાં આપણા ભૂતકાળની ઐતિહાસિક ઘટનાના સંસ્કાર જીવંત રાખવા માટે તિથિ, પર્વ અને તહેવારોનું ખૂબ જ મહત્વ છે. તેવા જ આજે સૌરાષ્ટ્ર એટલે કે કાઠિયાવાડમાં વસતા કાઠી દરબારો સાતસોથી આઠસો વર્ષ પૂર્વની ઘટનાને યાદ કરી દર વર્ષની વૈશાખ સુદ એકમથી ચોથના બપોરે પારણા કરી સાડા ત્રણ દિવસના ઉપવાસ કરી એમ કહેવાય કે ભગવાન સૂરજનારાયણને રીઝવે છે. જેમાં હજારોની સંખ્યામાં ચોટીલા પાસે આવેલ નવા સૂરજદેવળ તેમજ થાનગઢ પાસે આવેલ જૂના સૂરજદેવળ સ્થાને ઉપવાસીઓ જોવા મળે છે. ઘણા લોકો પોતાની અનુકૂળતા મુજબ નજીકના આશ્રમો અને પોતાના ઘરે પણ ઉપવાસ કરતા હોય છે.
સૂર્ય ઉપાસનાના વૈદિક કાલથી પ્રચલિત છે, જેમાં એમ કહેવાય કે સૂર્યને જગતચક્ષુ, જગત આત્મા પણ કહે છે. સૂર્ય ઉપાસના અગિયારમી સદીમાં ભારતમાં ચરમસીમા પર હતી. પ્રભાસ ક્ષેત્રમાં બાર સૂર્ય મંદિરો હતા, પણ ધીમે ધીમે સૂર્ય ઉપાસનાથી લોકો દૂર થતા ગયા. પણ કાઠી દરબારો આજે પણ સૂર્યને ઈષ્ટદેવ તરીકે ઉપ ઉપાસના કરે છે. ભારતની લાડલી દીકરી એટલે કે ગુજરાત, તેની જતી સતી સંત સુરાની જનની સૌરાષ્ટ્રમાં એક કલેજા સમાન ભૂભાગ એટલે પાંચ ઋષિઓની તપસ્યા અને એવો એમ કહેવાય કે પાંચ ઋષિઓની તપસ્યાને પામેલ ભૂમિ દેવકો પંચાલ. પૌરાણિક કાલથી અહીં સૂર્ય ઉપાસના તો હતી જ. સ્થાન નગરીના સ્થાપક કણ્વ મુનિ લખે છે કે જૂના સુરજદેવલ પાસે આવેલ ઝીલણિયા તળાવનું સ્નાન, કબુલાર્કના દર્શન અને ચોટીલા ચામુંડાની સ્તુતિ ન કરો ત્યાં સુધી પંચાલની યાત્રા અધૂરી રહે મારા વાલા. અને જયમલ પરમાર એમ લખે છે કે પાંચ હજાર વર્ષ પહેલા ભગવાન કૃષ્ણના પુત્ર એટલે કે સૂર્ય ઉપાસના કરી પોતાના શરીરનો કોઢ મટાડ્યો હતો. તે સમયે આ પ્રદેશ સૂર્ય ઉપાસનાનો દેશ એટલે કે સૌર રાષ્ટ્ર નામ હતું. સમય જતાં આ પ્રદેશમાં અંગ્રેજો અને મરાઠાઓ સાથે કાઠીઓને પણ નિરંતર સંઘર્ષ થતા આ પ્રદેશનું નામ કાઠિયાવાડ આપવામાં આવ્યું. સંજોગો વસાત કાઠીઓ વિવિધ સ્થળોએ સ્થળાંતર કરેલ છે, પણ પોતાની હાર્દ સમાન સૂર્ય ઉપાસનાને આજ સુધી ભૂલ્યા નથી. આજથી પચીસો વર્ષ પહેલા યાસ્કાચાર્યએ વેદોના શબ્દોનું અર્થઘટન કરવા માટે નિરુક્ત નામનો ગ્રંથ લખ્યો, જેમાં કાષ્ઠા શબ્દના ચારથી પાંચ સમાનાર્થી શબ્દો લખ્યા છે, જેમાં કાષ્ઠા શબ્દનો એક અર્થ સૂર્ય પણ કર્યો છે. તો કાષ્ઠાપુત્ર બરાબર સૂર્યપુત્ર પણ અર્થ થઈ શકે. કદાચ કાષ્ઠામાંથી અપભ્રંશ થઈ કાષ્ઠી અને કાઠી બન્યો હશે તેવું પણ કહી શકાય. કાઠીઓ જે સ્થળે નિવાસ કરતા ત્યાં સૂર્ય મંદિર અવશ્ય બંધાવતા. બારમી સદીમાં કાઠીઓની રાજધાની કંથકોટ કે જે કચ્છમાં હતી, ત્યાં પણ આજે સૂર્ય મંદિરના અવશેષો જોવા મળે છે. આપણે દોસ્તો ઉપવાસ તિથિ પર્વ બાબતની વાત કરીએ તો ઘણી ઐતિહાસિક ઘટનાઓ ગ્રંથસ્થ થયેલ નથી, પણ અમુક ઘટનાઓ આપણા પૂર્વજોની મૌખિક કંઠસ્થ ગાથામાં જીવંત હોય છે. અમુક ઘટનાઓ બારોટની વહીઓમાં સચવાયેલી પડેલી પડેલી છે. અમુક બારોટો ભલે ઉચ્ચ શિક્ષણ પ્રાપ્ત કરેલું નહોતું, પણ તૂટી ફૂટી ભાષામાં પણ ઐતિહાસિક કથા અને કથાગીત આજે પણ સાચવીને રાખેલ છે. તે બદલ આપણે બારોટોને પણ ધન્યવાદ આપીએ. ઉપવાસ પર્વ ક્યારથી શરૂ થયું? વૈશાખ તિથિ કેમ? આ પ્રશ્ન ઘણા બધાને હોય, પણ એક દિવસ આપણે એમ કહેવાય કે આ આખી આખી વાત જે છે એ સાંભળવા બેસીએ તો આપણને જાણવા મળે.
કે એક કથાગીત મળે છે જેમાં લખેલ છે કે એક હાર જીતનો સમય હતો અને વાળોજી થાનની બાજુમાં પડાવ નાખે છે, પરંતુ જામ અબડાજીનું લશ્કર પાછળ પડે છે. ત્યારે વાળોજી એમ કહેવાય કે મનમાં ખૂબ જ મૂંઝાય છે અને હવે બચવાનો કોઈ આરો નથી. ત્યારે વાળોજી સૂર્યને પ્રાર્થના કરતા બેસી જાય છે કે હે સૂરજનારાયણ, આપ અમારી વહારે આવો, હે દાદા અમારી રક્ષા કરો. એમ પ્રાર્થના કરતા પણ સૂર્યનો જવાબ ન મળ્યો એટલે છેવટે વાળોજી પોતાનું જીવન ટૂંકાવી નાખવાનો વિચાર કરે છે. ત્યારે સૂર્યનારાયણે અર્ધરાત્રિએ સ્વપ્નમાં આવીને કહ્યું, વાળાજી ચિંતા ન કરશો, હું સૂરજ તમારી સાથે છું. તે સ્વપ્નના તે સ્વપ્નનો દિવસ હતો, વૈશાખ સુદ ચોથ અને રવિવાર. અને કહ્યું, વાળાજી સાંભળો, સવારે જાગીને જોજો, ચુંદડીએ મોડિયો પડ્યા હશે, સોનાની સાંગ હશે, બોરડીના પાંદડે પાંદડે લીલા ઘોડે સવાર તમને દેખાય તો આ વાતને સાચી માનજો. આ સ્વપ્ન જ્યારે સાચું ઠર્યું ત્યારે વાળાજીના એકાએક રોમ રોમમાંથી એમ કહેવાય કે શક્તિ વહેવા માંગડી, શક્તિ જે છે એના સ્ત્રોત વહેવા લાગ્યા અને ગદગદ કંઠે સૂરજનારાયણને વિનવવા લાગ્યા કે વાહ દાદા વાહ, અંતે તમે અમારી લાજ રાખી હો. જામ અબડાજી સામે ભયંકર યુદ્ધ થયું. સૂર્યની સહાયથી વાળાજીની જીત થઈ અને કાઠીઓ સ્થાયી થયા અને કાઠિયાવાડની સ્થાપના કરી. તે સ્થાન એટલે કે આજનું જૂના સુરજદેવળ. વહાલા દર્શક મિત્રો, આ આખે આખી મેં જે વાત કરી, આ ઇતિહાસનું જે મેં વર્ણન કર્યું, હા માટે તિથિ પર્વ એટલે કે સંકટ સમયે દાદાએ વહાર કરી અને પ્રસન્ન થયેલા એને યાદગાર રૂપ આજે પણ કાઠીઓ સૂર્યનારાયણના સાડા ત્રણ દિવસના ઉપવાસ કરે છે અને પ્રાર્થના કરે છે કે હે દાદા, ભૂતકાળમાં અમારી સહાય કરી હતી તેવી કૃપા અમારા ઉપર કાયમ માટે રાખજો. હે દાદા, અમારા આ સંકટ સમયે વહાર કરજો. હે દાદા, અમારી ભક્તિ, દાતારી, શૌર્યતાના ગુણ સદાને માટે જીવંત રાખજો. હે દાદા, અમારી કુલની પવિત્રતા, તેજસ્વીતા, મર્યાદા સદાને માટે રાખજો. અમારા નૈતિક મૂલ્યો અને આપણી શ્રદ્ધા કાયમને માટે રાખજો. આવી મનોમન ચિંતન મનન સાડા ત્રણ દિવસ કરી ચોથા દિવસે પારણા કરી બધા ઉપવાસી પોતાના ઘરે જાય છે. ખરેખર ઉપવાસ એટલે મનોમન પોતાના ઈષ્ટ શ્રદ્ધેય સાથે નજીકનો વાસ કરવો એટલે ઉપવાસ. ઉપવાસ પર્વ પ્રાચીન હોવાથી વચ્ચેના સમયમાં કદાચ બંધ પણ થયું હોય, પરંતુ પૂર્વજની ગાથા આપણે આપણા સ્મૃતિપટ ઉપર હંમેશા રમતી હોય છે.
તેમાં સૌરાષ્ટ્ર કાઠિયાવાડમાંથી અનેક વડીલો, યુવાનો સુરજદેવળ ખાતે સાડા ત્રણ દિવસના ઉપવાસ કરતા હોય છે. દોસ્તો, ખરેખર આ જુનાં સુરજદેવળ મંદિર, હા, ત્યાં તમે આવશો તો ઇતિહાસનો ઓથ તમને જોવા મળશે મારા વાલા. પાણે પાણે કંઈક વાતો ધરબાઈને પડી છે અને આજુબાજુનું વાતાવરણ તમે જોશો તો આ હા હા, મોરલા તમને ટહુકતા દેખાશે. કંઈક એમ કહેવાય કે ગોવાળિયાઓ ગાયો ચારતા જોવા મળશે, પંખીઓની ઉડાઉડ અને કલબલાટ. અને અહીંયા તમે મંદિરમાં આવશો, ચાહે કોઈ પણ ઋતુમાં આવો, પણ મંદિરની અંદર અને મંદિરના ગર્ભગૃહની માલિપા કે મંદિરના એ વિશાળ હોલની માલિપા એમ કહેવાય કે એવી ઠંડી, એવી ટાઢકનો તમને અહેસાસ થશે મારા વાલા. અને ખરેખર ભગવાન સૂર્યનારાયણનું જે મંદિર હોય, જ્યાં પણ હોય, તમે જોજો, ભગવાન સૂરજનારાયણનું મંદિર છે ને એ એક ઉર્જાનો સ્ત્રોત હોય છે. હા, ત્યાં જઈએ એટલે શરીરની માલિપા કંઈક અલગ જ પ્રકારની આપણને ઉર્જા જોવા મળે. દોસ્તો, આ વિડીયોના માધ્યમ થકી મેં તમને આખે આખા મંદિરના દર્શન કરાવ્યા અને મારી પાસે જે માહિતી હતી, જે ઇતિહાસની વાતો હતી એ મેં તમને કરી. તો વિશેષપણે તમે પણ કંઈ જાણતા હોય મંદિર વિશે, તમે પણ કંઈ કહેવા માગતા હોય અથવા મારાથી કોઈ ભૂલચૂક થઈ હોય બોલવામાં અથવા કોઈ માહિતીમાં એવું બની શકે તો તમે માફ કરશો. અને વિશેષપણે તમે જે પણ કંઈ જાણતા હોય વિગત, તો દોસ્તો એ તમારે કોમેન્ટ્સ કરી અને જણાવવાનું રહેશે. તો આખે આખા મંદિરના મેં તમને દર્શન કરાવ્યા અને તમે એમ કહેવાય કે વિડીયોને શાંતિથી નિહાળ્યો, ખૂબ જ પ્રેમપૂર્વક નિહાળ્યો, એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર. અસ્તુ, ધન્યવાદ. જય હિન્દ, જય મા ભારતી, જય હો સૂરજનારાયણ દાદા, જય હો મારા કાઠિયાવાડ.